નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર આપણી આ યુટ્યુબ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. અને મિત્રો, આપણે જે આજે વાત કરવાની છે કે તે આજે ખાસ અગત્યની વાત છે કે જે આપણે લસણના જે આપણે અવનવા વિડીયો બનાવ્યા હતા કે તેમાં આપણે શું શું પ્રોસેસ કરી હતી, કઈ રીતે આપણે લસણ અત્યાર સુધી પક્યું, છેલ્લે આપણે એન્ડમાં આપણા વિડીયો નથી બની શક્યા કે જે અત્યારે લસણની કાપણી પણ થઈ ગઈ છે કે તે પણ તમે અત્યારે જોઈ શકો છો, કાપણી પણ ઓલરેડી ચાલુ છે અત્યારે, બરોબર. અને અત્યારે આપણે જે લસણ ચોખ્ખું કરવાનું કામકાજ છે કે તે પણ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે તે પણ વ્યવસ્થિત રીતે ચાલુ છે. કે જે રીતે મિત્રો આપણું જે અત્યારે કામકાજ પણ ચાલુ છે. અને અત્યારે મિત્રો ખાસ જે અગત્યની વાત કરવાની છે કે જે આપણે પહેલાંની પદ્ધતિ પ્રમાણે જે આપણે લસણ ચોખ્ખું કરીને જે આપણે વાવલીને જે આપણે ગુણિયું ભરતા કે કોતરા ભરતા કે તે નહીં, અત્યારે તમે જોઈ શકો છો કે થ્રેસરમાં અત્યારે આપણે લસણ નાખી છે કે જે ધાર દેવાનું છે કે ત્યાંથી લસણ નાખીને હમણાં તમને નજીકથી પણ હમણાં બતાવું તમને. અને ખાસ મિત્રો કે જે અત્યારે આપણે અત્યારે તો આટલી જ ગુણી ભરેલી છે, બાકીની આપણે રૂમમાં સ્ટોક કરી દીધો છે કે બિલકુલ આપણે આને વેચ્યું નથી. અને વ્યવસ્થિત રીતે કે ચાલો તમને બતાવું કે લસણ આપણે કેવું વ્યવસ્થિત રીતે ચોખ્ખું આવે છે. અને અંદાજિત મિત્રો કે જે આપણે અત્યાર સુધી વિડીયા બનાવ્યા કે લસણ અંદાજિત કેટલું થાય કે મિનિમમ આપણે અઠ્યાવીસથી ત્રીસ કોથરા વીઘે, કે જે દસ વીઘાનું લસણ હતું બરોબર, કે તે અઠ્યાવીસથી ત્રીસ કોથરા આપણે વીઘે લસણ થાય સો એ સો ટકા બરોબર. કે ખૂબ સારો એવો પાક કે ખૂબ સારું એવું આપણે ઉત્પાદન લીધું છે. અને જે એમાં આપણે પ્રોસેસ કરેલી હતી કે કઈ રીતે દવા છાંટવું, કયા સમયે ખાતર નાખવું, જેમાં શું કરવું, કે તે બધી એ ટુ ઝેડ માહિતી આપણી યુટ્યુબ ચેનલમાં ઓલરેડી આપણે વિડીયા મેલેલા છે. અને ખાસ મિત્રો આ વિડીયોમાં ભલામણ કરવાની છે કે જે લસણ વાવતા ખેડૂત મિત્રો કે આવી પદ્ધતિથી લસણની ખેતી કરે તો ખૂબ સારું એવું ઉત્પાદન પણ લઈ શકે. જે રીતે આપણે દર્શક મિત્રો જે વાત કરી આપણે કે લસણ આપણે કઈ રીતનું છે કે જો આ રીતે આ બાજુ સોરાતું જાય છે બરોબર, કે જે ઘઈ ઘઈને, અને આ બાજુ જે આપણે ધાર દેવાનું છે કે બરોબર, કે ત્યાંથી આપણે અહીંયા આપણે એને ઓરી દઈ છીએ અને ત્યાંથી આપણે આવે એટલે નીચે જે રેતીનો ચાણો છે ત્યાં પણ આવી રીતની બકટ નીકળી જાય છે. અને અહીંયા જે અમુક જે માટીની ગાંગડીઓ અને જે છૂટી પડેલી કર્યું હોય કે તે અહીંયા આવે છે. અને અહીંયા બિલકુલ ખેડૂત મિત્રો તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કઈ રીતનું ચોખ્ખું લસણ આવે છે. અને અહીંયા તગારા ભરાતા જાય છે, તગારા ભરાઈને અહીંયા આપણે ગુણી કમ્પ્લીટ થતી જાય છે કે આવી રીતે બરોબર. કે અહીંયા આપણે એક માણસ બેસાડીને કે જે અમુક જે નબળા હોય ગાંઠિયા, બરોબર, કે તે અહીંથી તે કાઢતા જાય છે. અને આવી રીતે મિત્રો કંઈક વહુલાતું જાય છે કે તે પણ તમે આ રીતે તમે જોઈ શકો છો, બરોબર, કે જે વાવલવું ન પડે. અને લસણ પણ મિત્રો બિલકુલ તમે વ્યવસ્થિત રીતે જોઈ શકો છો કે કેવી રીતનું લસણ આવે છે અને કેવી રીતનું આપણું આ બધું કામકાજ વ્યવસ્થિત રીતે ચોખ્ખું અને વ્યવસ્થિત રીતે થાય છે. અને લસણ પણ મિત્રો તમે જોઈ શકો છો સાઈઝમાં કે આ રીતનું આપણું આ લસણ છે, બરોબર, કે જો હમણાં તગારું નાખશે એટલે આવશે. એટલે આ રીતનું વ્યવસ્થિત રીતે એટલે કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ ચોખ્ખું કે કાંઈ આમાં કરવું જ નહીં. કે જે માટી તમને જે આગળથી બતાવ્યું કે જ્યાં ઘસતા જાય અને જે ધાર દેવાનું હોય કે ત્યાંથી નાખી જાય, એટલે આવી રીતે કમ્પ્લેટ એટલે કમ્પ્લેટ ચોખ્ખું લસણ એકદમ. અને ગુણી પણ તમને મિત્રો બતાવવું કે કઈ રીતની ગુણીઓ હે ભરેલી, આ રીતનું વ્યવસ્થિત રીતે તમે જોઈ શકો છો. આ રીતનું આપણે લસણ કમ્પ્લેટ તૈયાર કરેલું છે. જે રીતે મિત્રો આપણે જે વાત કરી કે થ્રેસરમાં લસણ કઈ રીતે કાઢવું, કેવી રીતે કાઢવું, અને જે લસણ વાવતા ખેડૂત મિત્રોને ખાસ ભલામણ કે આવી રીતે જો લસણ તમે કાઢો થ્રેસરમાં, કે જે ઘરનું થ્રેસર હોય તો ઠીક છે, કે જે ભાડે કહેતા હોય તો આવી રીતે જે તમને જણાવ્યું એ પ્રમાણે. અને મિત્રો ચારણાની જે તમને વાત કરું કે ચારણા આપણે જે મોટા કાબુલી ચણાના જે મોટા આવે ચારણા, કે બધા એ જ આપણે આખો સેટ એ જ ચડાવવાનો છે, કે જેથી કરીને જે કર્યું અને જે ઝીણી માટી હોય, બરોબર, કે તે બધું નોખું પડી જાય. અને હવે રહી વાત બીજી મિત્રો કે જે આપણે અત્યાર સુધી જે લસણમાં પ્રોસેસ કરી કે તેના ઓલરેડી આપણે વિડીયા મેલેલા જ છે, અને અંદાજિત આપણે અઠ્યાવીસથી ત્રીસ કોથરા ફાઇનલ આપણે વીઘે લસણ થયું છે. એટલે મારા ખ્યાલ પ્રમાણે ખૂબ સારું એવું જ ઉત્પાદન કહેવાય. અને લસણ પણ તમને મિત્રો વિડીયોમાં જે આપણે બતાવ્યું કે એ સાઈઝનું લસણ થયું છે, બહુ સારામાં સારું લસણ છે. કે હવે બસ મિત્રો, હવે આજના વિડીયોમાં આટલું જ. હવે કાંઈક મળશે આપણે અલગથી નવા જ વિડીયોમાં, કે જેથી કરીને જે ખેડૂત મિત્રો ચેનલમાં કે વિડીયોમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.